Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને આજે એકાદશી છે, તો આજે એકાદશી છે અને મારે બહુ જાજુ બધું ફરાળ કરવાનું બાકી છે હજી, કારણ કે આ રસમાં બ્લેન્ડર મારવાનું બાકી છે, પછી રતાળુનો શીરો બાકી છે, સૂકી ભાજી બાકી છે. તો હાલો ફટાફટ, ને મને બહુ ભૂખ લાગી છે તો હું ખાઉં છું. શું છે આ કહી દો. ચાલો, આ છે રાયણ. અને રાયણું છે ને મારા મમ્મીને ઘરે હતી ને મને બહુ ભાવતી, એટલે મારા મમ્મી મને લઈ જ દેતા. એટલે મેં બે વખત છે ને વસંતને એમ કીધું કે રાયણું બહુ મને એમ ભાવે, એમ એકદમ પાકી પાકી હોય ને તો પછી ફ્રીજમાં મૂકીને. તો બે દિવસ પહેલાં એ નીકળાય છે ને ત્યાં રસ્તામાં હશે તે એને યાદ આવી ગયું, તે મારા માટે રાયણું લઈ આવ્યા. એ કે હાલે બસ, એ કે તને એમ ના થાય ને કે મારી મમ્મી ધ્યાન રાખતા, હું ધ્યાન નથી રાખતો, એવું ના હોય, પણ મને ભાવે ને એટલે મેં કીધું કે હવે આપણે લેતા નથી. હું કહું, અને પહેલાં તો હું કહું મારી મમ્મી લઈ દેતા, હું કહું અમે નાના નાના હતા ને ત્યારે અમે કેટલી કેટલી લેતા કે એક ટોપડી ઘઉં દઈએ ને તો એક ટોપડી રાયણું આપે એમ. તો અમે જે જાય ને તે ટોપડી ભરીને ઘઉં દઈ આવીએ અને ટોપડી ભરીને રાયણું લઈ આવીએ. અને એવું અમે અમારા ગામડે રહેતા ને ત્યારે વેચવા આવતા ને ત્યારે અમે એમ કરતા. સારું ચાલો હું ખાઈ લઉં. સારું ચાલો, તો મેં રસ કાઢી લીધો છે મસ્ત મસ્ત કેરીનો. હજી અમારે કીટ પડી હતી તો મને એમ થયું કે આજે હું ઓમ છે ને તો રસ થોડો કાઢી લઈએ, એકાદશી છે તો ભગવાનને ધરાઈ જાય. અને હવે મારે શીરો બનાવવો છે રતાળુનો. સારું ચાલો, તો હું હવે શીરો બનાવી લઉં. અને આ રતાળુનો શીરો તો મારા સિવાય કોઈ ખાય નહીં, પણ મારે ભગવાનને ધરવો છે એટલે બનાવવું પડે, નહીંતર હું એક માટે થઈને કંઈ આવી રતાળુના શીરાની કાંઈ ન કરું. હવે આમાં એક તો એ કે મોઢામાં ખાય ને તો એના છોગા આવે કે હવે એટલી કોઈને નથી તસ્તી લેવી. ત્યારે રૂછા મેં કીધું બને એટલા તો કાઢી નાખું છું રતારુમાંથી, તોય તો કે ના ના એ અમારે નથી ખાવો, તમે ખાવો. બહુ સારું લ્યો, અમે ખાવું, અમે તો ખાવું જ ને, તમે નહીં ખાવ તો રહ્યા છીએ. હતી કહેવાય છે કે એકાદશી એકાદશીના દિવસે અનાજ ખાવાથી છે ને કેટલું પાપ લાગે. એટલે એકાદશીમાં તમે પાંચ વખત નહીં સાત વખત ફરાર કરો, પણ તમે એકાદશી રહ્યો, એનું બહુ મહત્ત્વ છે એકાદશીનું. અને આજે પાપ મોચીની એકાદશી છે. પાપ મોચીની એકાદશીનું કેટલું મહત્ત્વ છે કે જાણતા અજાણતા આપણે ઘણા જ પાપ કરી નાખતા હોઈએ, તો એના પ્રાયશ્ચિત રૂપે જો આ એકાદશી રહીએ ને તો એનું આપણને ફળ મળે. તો મેં તો એટલે રહી છે કે ભાઈ આપણે એમ નથી કહેતા આપણાથી કોઈ પાપ ન થાય, આપણાથી કોઈ ભૂલ ન થાય. મનુષ્ય છીએ તો પાપે થઈ જાય ને ભૂલે થઈ જાય ને કોકને ના કહેવાનું ક્યારેક ગુસ્સામાં કહેવાય જાય, બરોબર ને? તો આ તો એકાદશી મેં કાલનું જોઈ લીધું, મેં કીધું હાલો એકાદશી તો રહેવાની જ છે ને રહેવી જ છે. એટલે આજે તો હું સવારમાં એક દિવસ હું એકાદશી ભૂલી ગઈ હતી એટલે. ચાલો શીરો બી બની ગયો છે અને રસ પણ હવે ફ્રીજમાં મૂકવાનો છે તો મૂકી દઉં. અને હવે આની સૂકી ભાજી બનાવી નાખું. મને છે ને વસંત એમ કે સોના તું તો છે ને અગિયારસ ખાવા માટે જ રહેતી છે, આ બધી તને ફરાર ખાવા મળે ને કે જુદું જુદું, એક તો તને આળસ ના થાય કે બધું બનાવવાની. હું કહું તો ખાવું હોય તો આળસ થોડીક કરે, હું કહું તો બનાવી જ લેવાનું હોય ને. તો કે તું એટલે જ રહેતી છો અગિયારસ, સાચું હોય સાચું. હું કહું એવું નથી કે કંઈ ખાવા માટે થોડીક રહેતી હોય. તમે મને કહો તો હું તો આખી નકોડી રહું લ્યો, પણ તમે જ મને ના પાડશો કે નહીં વીકનેસ આવી જાય. મેં કીધું આમાં આપણા બોડીમાં વીકનેસ આવે. એમ મસ્તી કરતો તો આવી કે ઘણાય તો જાજે ભાગે. હું કહું પહેલાં છે ને અમે ખાવા માટે રહેતા નાના નાના હતા ને ત્યારે કે વેફર ને જુદું જુદું બધું અત્યારે ઉનાળામાં શ્રીખંડ ને ખાવા મળે ને એટલે હવે અમે ખાવા માટે નથી રહેતા. હું કહું હવે અમે થોડુંક ધર્મ નિયમનો ખબર પડવા માંડી એટલે અમે એટલા માટે રહીએ છીએ એમ. એટલે પહેલાં વાત અલગ હતી અને અત્યારે વાત અલગ છે એમ. તો કે એવું છે, હું કહું હા. એટલે કે નાના છોકરા હોય ને ખાવા માટે રહે કે હા કે હું રહીશ ને તો મને ચિપ્સ બનાવી દે. એક તો અમારું અમને તો એવું જ બધા રહે કે હું રહું ને તો તું મને ચિપ્સ બનાવી દે છે એમ. હું કહું પેલા રહે તો ખરી પછી બનાવી દઈશ હું કહું. એટલે એવું છે. ભગવાન ભગવાન જય સ્વામિનારાયણ. બીજું સારું ચાલો તો હવે સૂકી ભાજી બનાવીએ. પણ અમારે સૂકી ભાજીમાં બહુ કાંઈ ફંદા ના હોય, કારણ કે એ સૂકી ભાજી મારે ખાવી ના હોય, ઓમભાઈને ખાવી હોય. એટલે ઓમભાઈ એમ કે એમાં સેજ થોડુંક જ મરચું નાખજે ઝીણું ઝીણું કટિંગ કરીને, પછી તીખાને ભૂકી નાખજે મમ્મા, અને ધાણા ભાજી અને લીંબુ અને ખાંડ, બીજું કાંઈ એમાં ના નાખતી, નકર પછી મને નહીં ભાવે. એટલે પછી એક મરચું લઈને ઝીણી કટકી કરી નાખું અને પછી લીમડો અત્યારે હાજરમાં છે નહીં, નકર તો હું લીમડો નાખું અને ઉપરથી સેજ તીખાની ભૂકી છાંટી દઈશ. મને તો સૂકી ભાજી ભાવે નહીં એટલે આપણે કાંઈ સૂકી ભાજી ખાઈએ નહીં. ઓમભાઈ માટે આ બધું કરવું પડે, બીજું શું, આપણે એકલા રહ્યા હોય તો આટલું કંઈ કરીએ નહીં. અને એ જ રહ્યો છે તો રહ્યા હોય ને એટલે નાના છોકરા રહે ને એટલે રહેવા દે, ભલે ને બધું બનાવી દેવું પડે, કારણ કે એમ કરતાં કરતાં છે ને એને આદત પડે એમ રહેવાની, એને આદત પડે કે ચાલો આપણે રહેવું ને તો આપણે મમ્મા જુદું જુદું બનાવી દેશે એમ. એટલે પછી એને એ આદત પડી જાય એમ રહેવાની એને.
જોવો તો આ મસ્ત મસ્ત સૂકી ભાજી બની ગઈ છે, એકદમ મસ્ત ધાણા ભાજી નાખીને. અને હવે હું થોડીક કેરી સુધારી લઉં ફાકી, કારણ કે ભગવાનને સલાડમાં તો કંઈક ધરવું જોશે ને. તો ચાલો એ પણ થોડીક સુધારી નાખીએ. આ સૂકી ભાજી તો થઈ ગઈ છે. જગત કે રંગ ક્યા દેખું, તેરા દીદાર કાફી હૈ. આ ભગવાનને થાળ કરવો ને એ તો એક બાનું છે, આપણે ભાવ પ્રગટ કરવાનો હોય. ખરેખર તો ભગવાનને આપણે ધરશું તો શું ભગવાન જમવાના, પણ આપણે એવો ભાવ પ્રગટ કરવાનો, જમવાનું તો આપણે જ છે, પણ આપણને એવો ભાવ પ્રગટ કરતા આવડવો જોઈએ ને કે પ્રભુ ચાલો આજે એકાદશી છે તો હું તમારા માટે વિવિધ જાતના ફરાર લઈ આવી છું, સરસ મજાના સંભારા લઈ આવી છું, સરસ મજાનો કેસર કેરીનો રસ લઈ આવી છું. એવું બધું જ બોલી અને ભાવ કરવાનો હોય. આપણે જ જમવું છે, પણ એ કેવો પ્રસાદ થઈ જાય, સીધો થઈ જાય કે નહીં? તમે સાદું મીઠું દૂધ પીજો અને ભગવાનને ધરેલું મીઠું દૂધ પીજો, એમાં તરત જ તમને ફેર પડી જશે, તમને એનો સ્વાદ અલગ આવશે, કારણ કે પ્રસાદ. સારું ચાલો, સવારના ધોયેલા કપડાનો શેટી ઉપર ઢગલો થઈ ગયો છે, એ મારે હવે બપોર પછી ઘડી કરવાની છે. પણ મને બહુ ભૂખ લાગી છે એટલે હવે હું થાળ કરીને જમી લઉં. ઓમ પણ આવી ગયો છે. ભગવાન માટે થાળ તૈયાર થઈ ગયો છે. શીરો, રસ, કેરી, સૂકી ભાજી, વેફર, સાબુદાણા ટમેટાના મુરખા અને ફરારી ચેવડો ને એક ગ્લાસ છાશ. તો ચાલો હવે આપણે પણ સરસ મજાનો ભગવાનનો એકાદશીનો થાળ કરી અને જમવા બેસી જઈએ. તો ચાલો જમવા. હેલો ફ્રેન્ડ્સ, તો ચાલો રોંઢું થઈ ગયું છે અને હું સુધારી રહી છું તરબૂચ, પણ આ તરબૂચ છે પીળું, આની અંદરથી પીળા કલરનું તરબૂચ નીકળ્યું છે. જેમ લાલ નીકળે ને એમ હવે આ મોસંબી જેવો કલર પણ તરબૂચનો નીકળે છે. તો સુધારી અને ભગવાનને ધરી અને ઓમભાઈને દઈ દે એટલે એ ખાઈને ટ્યુશનમાં વહી જાય, બરોબર ને?
આ તરબૂચ સરસ મીઠા આવે છે. આજ વખતે આ ટ્રાય કરવા લઈ આવ્યા, પણ મેં કીધું ના ના ભલે હું સેજ મૂંઘા આવે, પણ આ તરબૂચ લેજો, હું આ સરસ છે. હું ઉપર હજી થોડુંક સુધાર દો ને એટલે પછી ભગવાનને ધરી આવો ઓમભાઈ અને ખાઈ લ્યો. અત્યારે તો ઘડિયાળમાં કેટલા પોણા ચાર થયા છે. થોડીક વાર માળા કરતાં કરતાં આરામ કરી લીધો. એટલે મારા માળા કંઈ હાથમાંથી પડી ગઈ કંઈ ખબર નહીં, સૂઈ ગઈ. હવે તડકાનું પછી કરવું શું, કામ તો રોંઢે થાય રાખે. સારું ચાલો અલી આ ભગવાનને ધરી લ્યો અને પછી આવી જાઓ ઓમભાઈ.
સારું ચાલો, તો હવે મારે થોડુંક સંચાનું કામ છે તો કરી લઉં. અને પછી આજે એકાદશી છે તો થોડીક વાર ભગવાનનું નામ લેવા બેસી જઈએ. થોડીક માળા કરી લઉં. મંદિરે તો નથી જવાનું અત્યારે, સાંજે આરતીમાં જવાનું છે, તો થોડીક વાર આજે ફ્રી છું. તો મને એમ થયું કે ઘણા સમયથી આ શાંતિથી માળા કરવાનો ટાઈમ નથી મળ્યો, તો આજે એકાદશીને દિવસે દસ પંદર માળા કરી લઈએ, એટલે એ બાને ભગવાનનું નામ લેવાય. પણ એની પહેલાં મારે થોડુંક સંચાનું કામ છે તો હું એ પતાવી લઉં. તો સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ. અને જો તમે પહેલી જ વખત મારા વીડિયો જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વીડિયો તમને જોવા મળે. અને વધારે પડતા મારા શોર્ટ વીડિયો એકથી બે અથવા અઢીની વચ્ચે, બપોર વચ્ચે હું શોર્ટ વીડિયો, કોમેડી વીડિયો મૂકી જ દઉં છું, તે જોવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું ન ભૂલશો. સારું ચાલો, ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.